રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળી હતી. કેબિનેટની બેઠકમાં ખાસ કરીને સ્વાતંત્ર્ય પર્વની દરેક જિલ્લામાં ઉજવણી કરવા માટે તમામ જિલ્લાઓમાં મંત્રીને જવાબદારી સુપ્રત કરવામાં આવી છે. જ્યારે રાજ્યકક્ષાનું સ્વાતંત્ર પર્વ પોરબંદર ખાતે ઉજવવામાં આવશે અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોરબંદર ખાતે ત્રિરંગો લહેરાવશે તે પ્રકારની ચર્ચા વિચારણા સાથે અનેકવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં કેબિનેટની બેઠક મળી હતી. આગામી પંદરમી ઓગસ્ટ નિમિત્તે ખાસ સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યકક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ પોરબંદર ખાતે ઉજવવામાં આવશે તે નિમિત્તે પણ વિશેષ ચર્ચા આજે કેબિનેટ મિટિંગમાં કરવામાં આવી હતી. અલગ અલગ મંત્રીઓને જવાબદારી સોંપવામાં આવી છે, જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે, જેની યાદી પણ આજે પ્રસ્થાપિત કરવામાં આવશે. જે લોકોને મંત્રીને જિલ્લાની જવાબદારી સોંપવામાં આવી છે તેઓ આવતીકાલે એ જિલ્લામાં પહોંચી જશે અને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજવંદન કરશે. સાથોસાથ હવામાન ખાતા દ્વારા પણ સાતમ આઠમના તહેવાર દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. રાજ્યના રોડ રસ્તા અંગે પણ મુખ્યમંત્રીએ વિશેષ સમીક્ષા આજે કેબિનેટની બેઠકમાં કરી હતી. કૃષિ વિભાગે કૃષિ પાક બચાવવા માટે કરેલી તૈયારી અંગે પણ રાજ્યના કૃષિમંત્રી ભૂપેન રાઘવજી પટેલે માહિતી આપી હતી, જેની વિગતો ભૂપેન્દ્ર પટેલે મેળવી હતી. તહેવાર દરમિયાન રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કરેલ એક્શન પ્લાસ એક્શન પ્લાનની પણ વિશેષ માહિતી આપવામાં આવી. જે જિલ્લાની અંદર વરસાદ ખેંચાયો છે ત્યાં સિંચાઈના પાણી આપવા બાબતે પણ કેબિનેટની બેઠકમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.